Gujarati public. ચેનલો રે ચેનલો લાલ લાલ ચેનલો બેરા દરો આવી ગયા છે પાછા ગેમની અંદર યાર. લે લે નાખી દે કેરેક્ટર. કેરેક્ટર તારા બાપને ઉપર નાખવાનું, હેઠળ નાખવાનું.
એ બંદો અહીં સામે આવ્યો.
આવી જા તું તે.
ડબલ વેક્ટર છે.
અરે ડબલ વેક્ટર ફેક્ટર બધી ખોવાઈ ગઈ યાર. એટલે કોનો છે ઈ?
બંદો અહીંયા
તું પણ હું કેમ મરવા જાશો બંધો અહીંયા ક્યાં?
અહીંયા સામો છે. એક ગોળી ગયો.
એટલે મને આડી આવી ગઈ બોલ તારી ઓલી કોકની ગ્લુ હતી.
એની જ હતી.
જોજે બંદા બધી બાજુ વધારે છે.
ડબલ વેક્ટર હાથમાં છે એટલે
આ રે રહ્યો. ચાલો MP5 મારી પાસે ડબલ છે, એક MP5 છે.
લાલ એવું.
શોપે રિવે કરે કોક સમીર.
ચાલો.
આ કેરેક્ટર નાખીને કોક પડ્યો અહીંયા કે અરે અહીંયા કેટલી લાશો પડી દીધી. ઓ આખું લાલ ખતમ તો કર ભડવા.
હે
ખભામાં ગન હોય કરાય.
ડબલ વેક્ટર તો છે.
આ કેટલી લાશો પડી બોલ, ટોટલ ત્રણ પડી. ઓલા બંદા પાસે લાલ આપણા બંદા પાસે.
અરે લાલ એવું.
એટલે બધાને હારે રહેવાની ખબર નથી પડતી એમ ગુજરાતીમાં. એટલે હારે રહ્યો વાલાઓ. આ જગતની અંદર તમે જ્યાં લગી ચાર જણા ભેગા નથી ને ત્યાં લગી ફ્રી ફાયર ની અંદર બુયા કાઢી સંભવ છે. પછી રિયાલિટી હોય કે ફોર્માલિટી કાચ.
મારા વાળા જો
ભાઈઓ ભેગા તો રહેવું પડશે લાલા. હું કટ્ટો લઈ લો, પણ કટ્ટાની ગોળી નથી. કટ્ટાની ગોળી આપણે છે ને ગાઈસ આની અંદરથી લઈ લેવું. હા હા હા, એક બે રેડી. કટ્ટો અહીંયા કચરો બહાર. હાલો હાલો, કોને હવે સાણ છે એ વાલો પદડ હે દે એ બધા પતી ગયા.
બધા વી ગયા.
અરે ભલી થાય ને કે તમારી કેવું લાલ મેરું મારો કોણ ઓલો કે ના ગાઈસ હવે એટલું બધું ગેમ પ્લે જોરદાર થઈ ગયું ને મોબાઈલમાં. ઓલો કે રેન્ડમ શોટ ઘુમાવું તો લાલ અડી જાય છે. હાલો કટ્ટો મૂકો, કચરો કાઢો. મુવમેન્ટ કરીને મારવાના ગાઈસ નકરા. હવે નકરું મુવમેન્ટ જ દેખાડ દેખાડ કરું, ભલે બંધો મરે નહીં. અને તમે જે કીધી ની વાત મને ગમી હો ગાઈસ. તમે કહેતા હતા ને એટલે કે ભલે કે બુયા ન થાય હાલ છે, પણ કે આ બધું સેટિંગ દેખાય ને એવી રીતે રમો. હવે એવી રીતે જ રમવામાં આવશે કાયદે ચાર. ઓ કાયદે ચાર. હું સમીર ના બસ લે ભીમા શક્તિમાં આવું છું ભાઈ.
અરે અરે હાલ હાલ રમે છે.
એકલા એકલા ભાગી જાવ તો મધી રહી જાય. ઓલા હરીભાઈને કહેજો આરે રે બાકી રેન્ડમ બંધો હું નામ છે ગાઈસ એનું દર્શનભાઈ.
હા દર્શક
અને તમે મેં તમને પહેલા કીધું ને જે કહું છું તમારે ચિંતા કરતા નહીં. આપણે છે ને બધાને આરે રમવાનું છે, કોઈ બાકી નહીં રહી જાય. અને તમારી કરતા વધારે જલ્દી મારે છે તમારી હારે રમવાની, સમજાય? કારણ કે આ બધા હારે રમી રમીને હવે છે ને મને હોપ આવી ગઈ છે. મારે છે ને હવે એમને છે ને સુધરેલા માણસોની જરૂર છે વાલા. અને તમારીથી વધારે સુધરેલા કોણ? એ કોણ? કોઈ કાંઈ વાંધો નહીં.
બંદા બંદા
એ દિલ ચીર કે પોગી ગયો ક્યાં
આખી સ્કોડ આ મશીનના ઘરની પાછળ.
જોજે ઓલો હર્ષનાથ છે.
હર્ષ એકલો પડી ગયો એટલે
એ કોકની વાહે જાય સમીર દઈ દીધું કોકને એને.
ઈ મરી ગયો.
આખી સ્કોડ હતી અહીંયા. એક કરાટો મેલ્યો તને હું ખોટું ન બોલતી નહોતું ભડવા.
લાગ્યો એવું લાગ્યો. જો હવે હજી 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 હાલ હાલ.
મને કોઈ દેખાતું નથી અહીંયા.
ઓલા હર્ષ ને ઘડી ઘડી ટીક કરવા મળશે કે આદત છે એટલે
આ બધા વધારે પડતા પ્રો પ્લેયર આપણા ગ્રુપમાં આવી ગયા છે. શું કહે it's Harsh baby. એટલું બધું હારો રમે મિત્રને કે હા ભાઈ બોન આ બધા અમારા ગામવાળા છે ગાઈસ, એમાં કઈ લાંબુ રીત કાઢી દઉં. એક આ અમારે સમીર છે ને, આ સમીર એ જો ને આ લાલ એવું પાછું હું ટોકન લઈને આવું, તમે મારો તમ તારે, હું તમને બધા રિવાય કરું.
ઢાળે માથે ઉપર જો ટીક કર્યું, ટીક જોઈ લેવાનું.
ક્યાં સામે વાળા ઢાળી હશે?
હા
વાહ સરસ. હવે ત્યાં કઈ રીતે જવું મારે? કોઈ કહે મને ગુજરાતીમાં? કેટલાક છે
હિન્દી કો એક હતો બધા હજી હજી છે. ગયો આ લી વાળો ગયો, દર્શને માર્યો.
જો ને, કાંઈ વાંધો નહીં. આ બધા ઘેરી મારો માઈ ચારે બાજુ ઘેરી લેજો guys.
કે લઈ ગયો છો કે તોય કામ
For your kind information guys, star 1 ની અંદર તમારો ભાઈ પહોંચી જજો પ્રગતિના પંથે. ધીમે ધીમે ડગલાના પગલે આપણી લીગ વધતી રહે અને એવી રીતે ગેમ હાલતી રહે. ઓ
ઊભી તો નહીં
મેરી વફા તેરી વફા તેરા સલામ દિલ ચીર કે દેખ તેરા હી નામ હોગા. ગાઈસ હું હિન્દી પ્લસ ઓલે પંજાબી મશઅપ સાંભળતો હતો, એની અંદર આ કડી એવી રીતે મેં થોડીક ફીલ કરી, સમજે? હકીકતમાં તો ગર્લફ્રેન્ડ એમ કે ભાઈ દિલ ચીર કે દેખ, હાસુન ચીરી દેખાડીશું કેમ થાય? દેખાડું ખરું કયો લ્યો. અને હાસુન માગે તો એ ગર્લફ્રેન્ડ હોય ખરી કયો લ્યો. એ કરતા ન હોય હારું, એ કરતા વૈયાવો ગેમ રમવા મેરે રે ભાઈ.
પણ મશપ નો કે મેશપ કહેવાય.
મેશઅપ મેશઅપ મેં મશઅપ લખ્યું હતું યાર, MUSHIP એવું કંઈક લખ્યું હતું ગાઈસ, મને કઈ એકચ્યુઅલમાં ખબર નથી પડતી, સમજાય? વધારે પડતા એ ફ્રી ટાઈમ હોય ત્યારે ગીત સાંભળતો, બાકી અત્યારે પતંગ સગાવવામાં અમે બધા બીજી છીએ.
હા
મેં મોટા પાયે છે ને રીલ્યું પાઈ નાખ્યું છે સુપર.
બંધ
એ લાલ દે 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 જામે દે દે તારી ક્રિમિનલ આવ્યો, ક્રિમિનલ છે સોજે, ક્રિમિનલ છે રાય જમણી બાજુ બરાબર નહીં?
એક ગોળીનો ગયો આવડો પણ લીલો છે ને નહીં
તે લીલો એક લાલો. આ સમી ઓલો હર્ષ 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 બંધો ક્યાં છે હર્ષને કે મને દેખાણો નહીં કોઈ, ક્યાં ભાગી જોઈ?
રિવાય ન કરે. એક ગયો બીજો ક્યાં?
ઘડીકમાં ગોળી થઈ ગયો હારો.
લીલો ક્રિમિનલ એટલું ભાગે.
અરે એટલે આ રોપ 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 તો હવે છે નહીં તો ભાગ્યો કઈ રીતે?
હે તો એ આજુબાજુમાં જશે, લાલે પણ નથી આવતું.
લાલ નથી આવતું એ વાંધો છે યાર, લોચા ઈ પડી જાય છે ભાઈ.
બંધો અહીંયા
ક્યાં ટીક કરવે એવું રાખો ભાઈ, બરાબર.
ક્યારનો ટિકટ કરું છું. આખી સ્કોર છે હેઠે.
હવે છે કોઈ?
હા હેઠે આખી સ્કોર ઉપર આવે છે, દાદરા ઉપરથી જો આખી આખી સ્કોર.
કાંઈ વાંધો નહીં. એટલે જોજે જોજે, કવર મારી છે સમીર, કવર મારી છે તું ભર.
ગયો બે ગયા ત્રણે ત્રણ ગયા છે. એટલે ટ્રિપલ કિલ,
એક નંબર એ સમીર રમે હો ગાઈસ, મારે કઈ કરવું જ નથી પડતું, મારે પાસે મેડિકેટ નથી બતાવો.
ટ્રિપલ. અહીંયા લૂંટ લૂંટ બધી પાડી દીધી ખાલી જો તું
Thank you. જો ગાઈસ મેં તમને કીધું તો મારે કઈ રમવાની જરૂરત નથી, અમારે સમીર એકલો કાપી છે.
ઉભો ઉભો ટ્રિપલ કિલ.
મારા તો મુછાળા રે
હજી બંદા હર્ષ પાસે, હજી હર્ષ પાસે બંદા જો ટીક કર્યું મેં.
એ પણ ક્યાં છે? એને કે ઘડીક ઉભા બકા ખબર આપી તને કે ભાઈ
એ તો રશ કરે છે,
એકલા રસ કરી દેવાનું કે તારે યાર.
એકલો ભાગે.
આ જો સામે ગ્લુ પડી જો સમીર, ન્યા ગ્લુ ફોડ નાખ ને પણ
હા ઈ તે આમ પણ છે રશ કરવા જાય છે.
જાઓ બે હારે જાઓ. એ ઓલો ભાગે છે કોણ? ઠીક તમે એની વાહે જાઓ છો, બરાબર, જાઓ જાઓ.
હા
ગાઈસ ત્યાં આપણે સુખ દુઃખની થોડી વાતો કરી લઈએ.
ગ્રીન ક્રિમિનલ.
આ જો ઈ તે મેં તને કીધું તું ને, ભેણ ભગતનો ક્યારનો ભાગતો હતો.
હા ગયો
હું ત્રીજાનું કવર લઈ લઉં અહીંયાથી. આરસુનો છે કે ખુલ્લું?
તો 800 નો લઈ લેવો. કેટલાનું કવર છે મારી પાસે? ઠીક, હેલ્મેટ તો છે ગાઈસ, કાંઈ વાંધો નહીં, હેલ્મેટ તો છે આપણી પાસે, અપડેટ લઈએ.
ઓહ ફાડી નાખ્યા ઉભે ઉભા બધાને.
મારે છે ને નવું પીસી લેવું છે ગાઈસ, પણ નવા પીસીને માટે છે ને I think so લગભગ 1,20,000 આજુબાજુનો ખર્ચો થાય છે. તો આપણે લાઈવની સુવિધા કરીએ કે ભલે આપણે ગામડું છે, તમ તારે નેટવર્ક સુવિધા અહીંયા લગી પોગે એમ નથી, પણ આપણે ફ્રી 5G નેટવર્કની સુવિધા કરાવીએ કેમ છે, પણ અત્યારે ક્યાં લગી ભેગું નહીં થાય. જેમ બને આપણે છે ને હાલતું રહે ને ધીમે ધીમે પૈસા ભેગા થાય ને એમ આપણે નવું સેટઅપ કેમ અત્યારે ફોન લઈ લીધો છે, ફોનની જરૂર હતી ગાઈસ, કારણ કે જે પીસી હતું ને વધારે પડતું ચોંટતું હતું મારું. એટલે જો મોબાઈલમાં અત્યારે સ્મૂથલી ગેમ પ્લે કરી શકો એમ છું. અહીંયા હોય બધા ફેક્ટરી બાજુ બંદા હોવાની સંભાવના છે, જલ્દી ફટા આ બંદા છે, આવી જાઓ.
હા આવી આવી રે, હજી હજી 100 મીટર આગો છો.
કાંઈ વાંધો નહીં, ફાઇટ નહીં લઉં.
બા આમ બે હારવા આવી છે.
ફેક્ટરી અંદર ગયો, I think so રિવાય કરવા જાય છે, ટોકન ટેસ્ટ કરી લેજે તમે.
તો હું અહીંયા છું, તો હું અહીંયા છું.
આ જો જો રિવાય કરવા નથી, માર લે માર લે
આવા દે આવ્યો. મશીન પાછળ હંતાણો છે, માર લે એનો થાય બચ્યો.
ગયો, બોડી બોડી મારી લઉં તો હેડશોટ મારવાય નહીં પડે ગાઈસ મારે.
હા એમ આમ બે આ બાજુ હતા, તું એકલો મારું ઓલા હર્ષને ઉપર કહું
AWM છે આમાં, જ્યોતિષ ને એને રેવા દે ને ભાઈ, મરી નાખશે હમણાં. AWM લઈને નહીં કરતા જે ગન વાપરે એ રેડી જ છે.
સ્કાર વાપરે તીસાની ક્યુપિડ સ્કાર
નો આ બાજુ ટોકન ટેસ્ટ કરી લઉં. હા ગાઈસ, એક વાત 100% છે, જયુભાઈ છે બોટિયા જ તે અત્યારે છે નહીં એટલે કહી દો તમને, અને તમે પાછા કહેતા નહીં આ મને માર ખવડાવજો. એ કાળીઓ કોઈ રમવા નહીં આવે.
કમેન્ટ વાળો લાગતા.
ઉપર બંધો છે I think so ફેક્ટરીની માથે, એટલે માં લાલ છે ને એવું. અને ભાઈ બોનું કેમ નેટ લાગતી ગયું?
દર્શન, હે દર્શન, હે
દર્શન, અલે ભાઈ બોન મિત્ર મંડળ, તમારા નેટ કેમ વૈયા ગયા છે યાર?
હેલો, હોય દર્શન આવ્યો ને, આવ્યો આવ્યો.
મોટી મેડિકલ લઈ લો ગાઈસ, આવ્યો ને. એટલે ભાઈબાન અમારે રેન્ડમ બંધાની જરૂર છે, 4 જણા ભેગા નહીં ચાલે કે લાકડીનો ભારો નહીં બને મારા વાલા.
અરે એસવીડી લઈને આવ્યો. એસવીડી હતા ના, પેલા ડ્રેગોલા નામ હતું, ડ્રેગોલા.
કેતા બધા ભાઈ ડ્રેગન વી એમ.
હા ડ્રેગન વી
એટલે ગાઈસ આવી સુવિધા કરવી પડે એમ છે, કારણ કે બાકી બધું તો આપણી પાસે છે ફેસિલિટી, બાકી પીસી નવું લેવાનું છે, એનો ખર્ચો આપણે વિચારવી કઈ રીતે કરવો છે, સમજાય?
જોજે ભાઈ બંદા છે. ઓલો ટિકટ કરે અત્યારે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ઓલો ડ્રોપ લૂંટે છે હર્ષને કે અહીંયા બધી બાજુ તો હલવાઈ જવું યાર, બીજું કાંઈ નહીં મારે, લોચો બીજો કાંઈ નથી.
હા ન્યા
જો બંદો નીચે જાય છે, જો ભાગે, જે નોક છે, નોક છે
હર્ષ હારે આવે, હાલે હારે હારે માર કે હર્ષ હારે આવે, હેઠવી હેઠવી હેઠળ ઉપડવા ચાલ પેલા.
જો ઈ આ નીચે ડ્રોપ ચાર્જ કરે ત્યાં જવાનું છે. આંડો ઊભો છે કોણ?
હા એને તે એક ગોળી 50 50 નહીં, 50 50 મેં બે મારી,
અરે કેટલી ગોળી મારી? 20 20 ની ત્રણ આઈટો કેટલી ગોળી થાય?
મેં 50 50 ટૂંકમાં બે મારી.
એક ગોળી નો છે, ઓલો બંદો ત્યાં અહીંયા તે સિંગલ બંદો રિવાય શોપ રિવાય કરવા આવશે,
ક્યાં ન્યા બોલ તો ખરો, ન્યા છે. ગાડી લઈ એક જણવે ગયો.
રિવાય કરવા ગયો ઈ.
એ નો વાંધો ભલે કરી નાખતો. જીવા દે
હર્ષ વાળો બંદો ગયો કે નહીં?
એ વાળો એને ખબર નહીં.
લાલ આવે મારી બેન તો આ ઓલા રિવાય શોપની ઘરની અંદર કર્યો બંદો,
ના તારું હારે છું.
એ ભડો માથે ચડી જાય ને તો કેવરાવ છે.
હા છે કે નહીં?
લાલ આવ્યું, આ માથે છે લગભગ.
નહીં
આ ગ્રેનેડ કોને નાખ્યું?
ઈ મેં ને ખબર ઉપર હોય નાખું.
લાલ તો આવ્યું, હા લાલ આવે છે.
લારી પાછળ મેડી મારલા દે.
સામેની બાજુ છે સ્વોર્ડ છે કોણ છે એ નહીં ખબર.
એ ખબર નથી.
તમે ક્યાં?
બહુ હારે છું.
આ હર્ષ આવી ગયો છે, આવજે ફટાકે.
અરે આપણે એક સ્કોડ છે, એના દર્શન છે. દર્શન
આ ભાગ્યો ક્યાં ભડવો? આ ઓલો ઓલો ગાડીને ભાગે.
શાળા શાળા કરી ભાગી ગયો.
અરે હર્ષે કેવો માર્યો જબરદસ્ત.
હેડશોટ માર્યો M4 છે બોલ પાછું એમ ત્રીજાનો.
એટલે ને મારે જ ને ગૌરીઓ લાલ લાલ જેવા મારતો ને જો મને આમાં ટ્રીટમેન્ટ વાય પડી લે, હું આ સ્કાર લઈ લો લે.
હું દે ટ્રીટમેન્ટ ભાઈ.
Thank you.
બંદા હાલો ભાઈ ઓલા ભાઈ દર્શન ભાઈ.
ચિંતા કરવાની જરૂર નથી કાંઈ. આપણી સ્ક્વોડ છે ને બધા ઓલા કે લોહી પીધા લોહી.
એ ગયો.
હું તમને સોખવટથી કહી દઉં, જેને પણ આપણે બધાને હારે જ રમવાનું છે. રોકડી પેલા મેળી મેલો આ ભડવા છે ને, મારી ટ્રીટમેન્ટ વાય મારી છે મને.
સાત સહી ને.
આ ભડવાને કે અહીંયા લગી તારો બોમ્બ ભડાકો આવે આગળ ને સમી ઓલો ઘરની માથે ચડી ગયો સમી. હાલ તો આપણે અહીંયા માથે ચડી જાય તો ઓલા ટાયરથી હમણાં ટઠાડ દો.
હા સાહેબ કોને ખબર એ તો ફાડશે કાપા મરી જાય.
ઓલો હર્ષ ચડે છે કોને ચડી ગયો. ડેમેજ છે ને કે ડેમેજ છે જા ડેમેજ છે એ ગયો ઓલો જા સમી સર કેટલાક છે અહીંયા મર્યો નથી ને હર્ષ?
હા જવા જ આવે છું. નહીં હર્ષ પસંદ મેરો
આવજો ફટાફટ. આ ઓલા હર્ષે કઈ એકને ઢાળ દીધા. ઓલો ભાઈબંધ ક્યાં તમે ગયો?
પાછળથી બીજો આવ્યો. એન માને ભાઈ તે
ડેમેજ બંધો એ આ સ્કિલ જ નથી બધી. વાહ
ક્યાં ગયો?
ગયો. હાલો ઝોનમાં રહી ગયો. ટીમ વાઇપ આઉટ થઈ ગઈ છે. હાલો છેલ્લા ત્રણ બંદા, છેલ્લા ત્રણ બંદા. આપણો બંદો શિવે છે ઉગલી ગયો ડાય ગયા.
ના રે નહીં બિચારા. હા શાંતિથી
રિપેર કિટ છે સમી તાર પાસે? આખી સ્કોડ લાગે છેલ્લી.
રિપીટ ગયા ચાર છે લે.
આ એટલે મેં નીચે ઘરમાં આવીને દે.
હા આવ્યો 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 રે નહીં
ઓલો જો ઓલી શોપ ચાર્જ કરી. ઝોન આપણે કવર કરી લ્યો એટલે આપણે બુજા થઈ જાય.
શરડો પાડું.
ઓલો હર્ષ મારે છે, કવર કરી જા. હું ડબલ નોની માથે ચડું છું. કવર મારે છે સમીર અને હર્ષને હારે રહે છે મને.
હા
ડાઈ બાજુ જો હર્ષ ખુલ્લો છે, જો એકને લઈ લીધો હાલે ને.
હા ખતમ ખતમ
હાલ બે ગયા. હજી કાવે પથ્થરની માથે છે.
રેડી.
પથ્થર દેખાય છે ઓલો?
હા
એ બાજુ છે જો અહીંયા this one.
હા જોયે જોયે હાલો હવે થોડો આવે આવ.
એટલે હું ઝોનમાં આવું. હાલી આવશો મને મારવા તૈયાર રહીજો. અરે આવશે આવશે. હર્ષે સન્નડો કાઢ્યો.
એ મને મારે છે
એની મને ગ્લુવલ નાખો ને પણ મારે છે તો. હવે બીજા બંદા ક્યાં છે ને એની લોકેશન નહીં ખબર.
ઓલો હેલ્પ શું કરે?
ઓલો કોક રિવાય થયો સમીર, જો ઉપર ઉપર જો આવે. એ ઓલા ખુલ્લામાં મારી મારી કેટલી મારી. હર્ષ ઓલા મારવા ગયો છે
વાંધો પેલા હું મેડી મારું. પાછળથી ગાડી આવી લાગે. આ ગાડી આવી જો સરડો
એ ઓલો સનેડો છે. ચિંતા કરીને ઉપર જઈએ તો આ બાજુ જઈએ તો પેલા હર્ષ કોકને મારે છે એને કવર કર પેલા. ક્યાં છે એ બંદો? એ માથે છે લગભગ I think so. હા ઓલો સનેડો વાળો જોજે ગાઈસ, વેરી તાપ સિચ્યુએશન થઈ ગઈ છે, ફાટી રહેવાની છે આ વખતે.
આપણી પાસે ધંધા સરડો છે.
હજી છે મારી પાસે છે
હા હા મેં જ પાડ્યો આ અત્યારે લાલ એવું છે તમારા બધા પાસે.
તો અહીંયા લેફ્ટ અહીંયા માથે બંધો છે ભડવો ઘરની. હાલો છેલ્લા ત્રણ બધા એ અલગ અલગ જ છે.
છેલ્લા ત્રણ જ છે.
ઉપર વાળો મારવા કરી છે જો બ્લુ ઓલો પડી
સરડો લઈ લો.
ઉપર વાળો હેઠળ ઉતરે એટલે તૈયાર રહેવાનું છે ખાલી.
બોલ હજી વીણે છે ધરાણો નહીં હોય.
હાલજો હર્ષ પહેલા લાવે ઉપર વાળો બંદો મારે ને સમી સન્નડો કાઢતો ઉપર હું બોલાવું.
સરડો કાઢવા લો.
મને બોલાવ દે, હું આવું છું સનાડો લઈને હમણાં.
તારું આટા મારવા જવું છે.
એ ઉપર બંધો.
ઢાળિયામાં છે ને?
તો ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે. જમણી બાજુ, જમણી બાજુ. હર્ષ માર્યો. ચલો બંધો.
હવે ક્યાં છે?
ને હું આવું દેખાડું. હાલે સંગડા, હાલે યાર. એ લે લે, ચનેડો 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 લાલ ચનેડો હો. અહીંયા અહીંયા લગભગ આ ગ્લુવલ પડી દેખાય છે મારી બાજુ.
ક્યાં? હા, રેડી.
જોરિયો જો અહીંયા ઊભો છે. મારો
એ ગોલે.
મારો સન આ હાલ પાડી દીધો. જો
ના ના,
હાલે એક ગોળીનો છે. હાલો જો એક નંબર.
હા, આડી નહીં.
ઓ પી બુયા થઈ ગઈ છે ગાઈસ. મોટા પાયા દાબડી હઈ દે ઉડી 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 વંટી ભાઈની એનિમેશન જોઈ લો તમે એકવાર. ક્યાં પણ ભૂકા કાઢ નાખ્યા ને ગાઈસ, કીધું તું ને મેં. આપણી સ્ક્વોડની હેમો કોઈ તાગીએ કે મેં દે હેવડે હેવડે હેવડે. દર્શનને બોલાવી લઈએ ગ્રુપમાં, એના હારે વાત કરી લેવી આપણે. જો ગાઈસ આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ. અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.